આજે ભગવાન શંકર પોતાના ઈષ્ટને ચરણોમાં પ્રાર્થના કરી. ભગવાન રામ કહે છે, પ્રભુ હે શિવજી, મારી માં સતીજીએ સીતાનું રૂપ લઈ અને મારી પરીક્ષા કરી છે. શિવજી, સીતાજી તમારી માં છે અને સતીએ તમારી માનું રૂપ લીધું છે, માટે હવે તમે એમને પત્ની તરીકે સ્વીકાર ન કરી શકો. ભગવાન શંકર કહે તો તો વાત સાચી જ છે પ્રભુ, હવે મારાથી માનું રૂપ લીધું પછી એની અંદર હું ક્યારે મારી પત્નીને ન જોઈ શકું. માટે ભગવાન શંકરે નક્કી કરી લીધું કે હવે હું એમને છોડી દઈશ. અને ભગવાન શંકર નક્કી કરી લે છે. અને જ્યારે કઠોર તપશ્ચર્યા કરવા માટે આજે ભગવાન શંકર બેસી ગયા. ઘણા વર્ષો સુધી ભગવાન શંકરે તપ કર્યું, સમાધિ કરી, સમાધિ કરી અને જ્યારે ભગવાન શંકર સમાધિમાંથી ઊભા થયા એટલે સતીજીએ તો નક્કી કરી લીધું હતું કે હવે મારા પ્રભુ મારો ત્યાગ અચૂક કરશે, કારણ કે આવી રીતે ક્યારે આટલા વર્ષો સુધી સમાધિ કરી નથી ને હવે સતી હૃદય અનુમાન કિય સબુજાને હું સર્વજ્ઞ કિન્હ કપટુ મે શંભુસન નારી સહજ જડ.
નારી સહજ જડ.
ભગવાન શંકરજી અને અહીંયા સતીને ખબર પડી ગઈ કે હવે ભગવાન મારો ત્યાગ કરશે. અને જ્યાં ત્યાગ કરવાની વાત આવી અને ત્યારે પછી તો વિધાતા બધી રચનાઓ રચીને જ રાખી હોય છે, ખાલી સમય સમય આવે ત્યારે ભાગ ભજવાતો હોય છે. આ બાજુ ભગવાન શંકર સમાધિમાંથી ઊભા થયા અને ત્યાં જ નવા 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 દક્ષ પ્રજાપતિ બન્યા હતા. દક્ષ પ્રજાપતિ બન્યા હતા એટલે સભા સંબોધવા માટેને સભાને બેસાડવામાં આવી હતી. સભાપતિ જ્યાં દક્ષ પ્રજાના પતિ બન્યા એટલે અંદર પ્રવેશ્યા. બધા ઊભા થયા, પણ ભગવાન શંકર અને બ્રહ્માજી ઊભા ન થયા એટલે દક્ષ ન બોલવાના શબ્દો આજે ભગવાન શંકરને બોલે છે. ન કહેવાના શબ્દો આજે ભગવાન શંકરને કહે છે. ન કહેવાના શબ્દો જ્યારે ભગવાન શંકરને કહે છે ત્યારે આજુબાજુમાં ઉભેલા બધા જ ભગવાન શિવજીના ગણો ભગવાનની સન્મુખની અંદર દક્ષને કહે છે, રે દક્ષ, શું તું બે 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 કરી અને મારા સ્વામીને ગમે તેમ બોલી રહ્યો છે? જા, મારો શ્રાપ છે, તું બકરી બનીશ, અજા અજાનું રૂપ તારું થશે. આ બાજુ દક્ષ પણ શ્રાપ આપે છે, તમારો કોઈ ગામમાં ધડો નહીં કરે. અને ન બોલવાના શબ્દો અને ન એકબીજાને કવેણ કહેવાતા થયા છે. અને ભગવાન શંકર મધ્યસ્થી બન્યા. દક્ષ કહે છે, હે મરકટ લોચન, તને કઈ ખબર નથી પડતી, વસ્ત્રો પહેરવાનું ભાન નથી, અગોચરની અઘોરીની જેમ તું બધે રહ્યા કરે છે, તું તો મરકટ લોચન છે. નંદી કહે છે, પ્રભુ તમે આજ્ઞા કરો તો હમણાં જ આ દક્ષને બકરી બનાવી દઉં. ભગવાન શંકર કહે છે, નંદી શાંતિ રાખો, એમને શું કીધું એ તો જાણો. અરે પ્રભુ, તમને મરકટ લોચન કહે છે, આવા શબ્દો તમને બોલે કેવી રીતે રૂચે? નંદી, તમે સંસ્કૃત પાણીની વ્યાકરણ ભણ્યા છો કે ના? કે હું જ્ઞાતા છું. શું કીધું મરકટ લોચન એટલે? તો કહે છે ભગવાન શંકર નંદીને, નંદી એને મરકટ લોચન કીધો ને, મરકટ લોચન એટલે માકડાની આંખ વાળો ન થાય, માકડા જેવી આંખો વાળો ન થાય, પરંતુ એ આપણને એવું કહેવા માંગે છે કે જેની આંખમાં કેવલ ને કેવલ કરુણા છે તેવા ભગવાન શંકર. તો શું નંદી, માની આંખમાં કરુણતા નથી? અરે પ્રભુ, તમે તો કરુણાના સાગર છો. તો પછી નંદી, આપણે શું કામ જાણતા અજાણતા ગમે તેમ આપણને ખબર ન પડે તો આપણે એની સાથે ક્યાં કુવ્યવહાર કરવો? બધા શાંત થાવ, ચલો આપણે બધા કૈલાસ તરફ પાછા વળીએ. ભગવાન બધા નંદી આદિ ગણોને કૈલાસ લઈ આવે છે કે ધ્યાન રાખજો, તો તમારી માને કશી ખબર ન પડે. જો તમારી માને ખબર પડે ને તો આપણી ઉધડી લેવાઈ જશે કે આપણે એના પિતાજી જોડે બાજીને આવ્યા છે. બધા જ ગયા કૈલાસમાં, બધું શાંત વાતાવરણ થયું. શાંત વાતાવરણ થોડા સમય પછી દક્ષે વેર લેવાને માટે અને બદલો લેવા માટે એક યજ્ઞનું આયોજન કર્યું છે.
એક યજ્ઞનું આયોજન કર્યું, યજ્ઞનું આયોજન કર્યું અને બધા લોકોને આમંત્રણ આપ્યું છે, પરંતુ ભગવાન શંકરને આમંત્રણ નથી. બધા જ દેવતાઓના વિમાનો રૂટ બદલાઈ ગયા, કૈલાસ ઉપરથી જવા લાગ્યા. કોઈને ખબર પડે ને કે આને આના જોડે બનતું નથી, એટલે પહેલા ગાડી એના ઘર તરફ વળે. છગનભાઈ ત્યાં યજ્ઞ છે ને તમને આમંત્રણ નથી? ના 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 ના. આ મનુષ્યનો સહજ સ્વભાવ છે. અરે મનુષ્ય નહીં, દેવતાઓનો પણ સહજ સ્વભાવ આવો છે. કારણ કે મનુષ્ય, દેવતાઓને અસુર આ ત્રણેય ઉપર પ્રકૃતિના ગુણો લાગુ પડે છે, એટલે દેવતાઓ પણ આવો વ્યવહાર કરવા લાગ્યા. સતીન કહે છે કે સતી, તમારા પિતાને ત્યાં યજ્ઞ છે ને તમારે ત્યાં આમંત્રણ નથી? ના. સ્વામીને સમાધિમાંથી ભગવાન શંકરને ઊભા કર્યા. ભગવાન શંકરને ઊભા કરી અને કહે છે, પ્રજાપતેસ્તે સ્વસુરસ્ય સાંપ્રતમ. હે સ્વામી, તમારા સસરાને ત્યાં યજ્ઞ છે, આપણે જવું જોઈએ. ભગવાન શંકર કહે છે, દેવી આમંત્રણ નથી ને આપણે કેવી રીતે જવાય? કહે છે, નહીં સ્વામી, પિતાજીના ત્યાં, તમારા સસરાના ત્યાં યજ્ઞ છે, આપણે જવું જોઈએ. દેવી તમારી વાત સાચી, ગુરુના ત્યાં, મિત્રના ત્યાં, પિતાના ત્યાં, પોતાના ભાઈબંધના ત્યાં અને ગુરુજીના ત્યાં વગર આમંત્રણે જવું જોઈએ. દેવ સત્કર્મની અંદર વગર આમંત્રણે જવું જોઈએ. પરંતુ હે દેવી, જ્યાં આપણું અપમાન થવાનું હોય ત્યાં આમંત્રણ હોય ને ત્યાં પણ ન જવાય. ના સ્વામી, મારે જવું છે. ભગવાન શંકર કહે છે, આગળ કીધું તું ને ભગવાને શંકરે શું કીધું તું? જે થશે તે શું થશે? તો કહે છે ભગવાન શંકરે જે રચીને રાખ્યું હશે તે થશે. એટલે તરત જ નક્કી કરી લે છે કે આમને જવા દેવું એ જ ઉચિત છે. ભગવાન શંકર નંદી આદિ ગણોને કહે છે કે તમે તૈયાર થાઓ, તમારા દેવીની સાથે તમારે જવાનું છે, તમારી મા જોડે તમે જજો. આજે એ સતી નંદી ઉપર બિરાજિત થઈ અને આજે ચાલ્યા છે. કનખલ ક્ષેત્રમાં દક્ષ પ્રજાપતિએ જ્યાં યજ્ઞનું આયોજન કર્યું હતું ત્યાં યજ્ઞની અંદર દેવી આજે આવ્યા છે અને આવી બધાની સામે જુએ છે, કોઈ એમની સાથે સરખી વાત નથી કરતું. અને જ્યાં સરખી વાત નથી કરતું અને જ્યાં પોતાના પિતાના સામે હસે છે, પિતાજી મોં ફેરવી લે છે અને તત્ક્ષણને પામી ગયા છે કે મારા સ્વામી સાચું કહેતા હતા.
અને જ્યાં આ દ્રશ્ય સર્જન થયું છે ત્યાં જ યજ્ઞશાળામાં પ્રવેશ કરે છે. યજ્ઞશાળામાં પ્રવેશ કરે છે દેવી. ડગલું ભરતા ભરતા બધી વેદીઓના દર્શન કર્યા. ઈશાન ખૂણાની અંદર પોતાના સ્વામી ભગવાન શંકર શિવનું સ્થાન ન જોતા દેવી તત્ક્ષણને પામી ગયા છે. કહે છે, હે દક્ષ, તમારા દ્વારા તમારા વીર્યથી ઉત્પન્ન થયેલું આ શરીર હવે મારા ભગવાનની સેવામાં ન ચાલે. અને જ્યાં બરાબર આસન લગાવીને બેઠા છે, આસન લગાવીને બેઠા, આંખ બંધ કરી અને ભગવાન રામને પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, મારા સ્વામીના તમે આરાધ્ય દેવ છો. સતી મરત હરી સનબરમાં જન્મ જન્મ શિવ પદ અનુરાગા. હે પ્રભુ, તમે મારા સ્વામીના આરાધ્ય દેવ છો અને મારા સ્વામી તમારું કીધેલું બધું કરશે. હું તમારા ચરણોમાં એક વરદાન માગું છું, તમે મને એક વરદાન આપો. સતી શું માગે છે? કહે છે, જન્મ જન્મ શિવ પદય અનુરાગા. ભલે આ જન્મની અંદર મારાથી ભૂલ થઈ અને મારા સ્વામીએ મારો ત્યાગ કર્યો છે, પરંતુ પ્રભુ તમે મને વરદાન આપો, હવે પછી મારો બીજો જન્મ થાય એની અંદર પણ સ્વયં શિવ શંકર ભોલેનાથ એ જ મારા પતિ બને, તમે એવું મને વરદાન આપો. અને ભગવાન રામ વરદાન આપ્યા છે અને વરદાન આપી અને આજે યોગાગ્નિ ઉત્પન્ન કરી છે. યોગાગ્નિથી ઉત્પન્ન થયેલી એ અગ્નિ માં ભગવતી સતીને બાળી રહી છે અને જ્યાં સતીનું સ્વરૂપ બળ્યું છે ત્યાં ભગવાન શંકરના નંદી ગણો આજુબાજુમાં ઊભા છે અને નંદી કૈલાસના શિખર ઉપર ગયા. ભગવાન શંકરને કહે છે, પ્રભુ, માં સતી પોતાના શરીરને બાળી રહ્યા છે. અને ભગવાન શંકર સમાધિમાંથી ઊભા થયા. ગણોને કહે છે, જાઓ યજ્ઞનો વિધ્વંસ કરો.
યજ્ઞનો વિધ્વંસ કરવા માટે ભગવાન શંકર પોતાની જટા ભૂમિ ઉપર પછાડી છે. ભૂમિ ઉપર પછાડતાની સાથે વીરભદ્ર પ્રગટ થયો. વીરભદ્ર કને કહે છે, પ્રભુ આજ્ઞા. ભગવાન શંકર કહે છે, વીરભદ્ર જાઓ યજ્ઞનો વિધ્વંસ કરો. અને વીરભદ્રાદિ રુદ્રાદિ ગણો આવ્યા છે, યજ્ઞનો વિધ્વંસ કરવા લાગ્યા.
સમાચાર સબ શંકર પાએ, વીરભદ્ર કરી કોપ પઠાએ.
આહા
સમાચાર સબ શંકર પાએ, વીરભદ્ર કરી કોપ એ જગ્ય વિધ્વંસ જાય તિન્હ કીન્હા, સકલ સુરન વિધિવત ફલ દીન્હા.
પઠાએ. જગ વિધ્વંસ જાય તિન કીના, સકલ સુરન વિધિવત ફલ દીના.
એ અસ કહી યોગ યગનિત અનુજારા, ભયઉ સકલ મખ હાહાકારા.
આહા
અસ કહી યોગ યગનિત અનુજારા, ભયઉ સકલ મખ હાહા.
ભગવાન શંકરને જ્યારે વીરભદ્રાદિ ગણોને મોકલ્યા છે, માં સતી જ્યારે યજ્ઞના મંડપમાં પ્રવેશ કરે છે, ભૃગુઆદિ ઋષિઓ જે યજ્ઞ કરાવી રહ્યા હતા અને જ્યારે સતી આવ્યા અને સતીની સન્મુખમાં જ્યારે સતીનો અનાદર થતો હતો, જેટલા જેટલા લોકો એ યજ્ઞની અંદર હસી રહ્યા હતા, પુસાદી દેવતાઓ જેટલા યજ્ઞનો ભાગ સ્વીકાર કરી રહ્યા હતા, તે બધા જ લોકોને આજે ઘણો કોકના દાંત તોડી નાખે છે, કોકના હાથ કાપી નાખ્યા, કોકની દાઢી તોડી નાખી છે, કોઈના આંગળા કાપી નાખ્યા છે. અરે વીરભદ્ર પોતાની જાતને રોકી નથી શકતા. દક્ષના કેસ પકડ્યા છે, ગોર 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 એ દક્ષના મસ્તકને ગુમાવ્યું અને જ્યાં બંને હાથથી એ દક્ષના મસ્તકને ખેંચ્યું છે, આખું મસ્તક ધડથી અલગ થયું અને મસ્તક લઈ યજ્ઞશાળાની અંદર, યજ્ઞ કુંડની અંદર હોમી દીધું છે. યજ્ઞ કુંડની અંદર યજ્ઞ મસ્તક હોમી યજ્ઞનો વિધ્વંસ કરી નાખ્યો છે. બધા જ લોકો હાહાકાર હાહાકાર કરી રહ્યા છે. બધા જ લોકો હાહાકાર કર્યા. ભગવાન શંકર આવે છે, પોતાના જે પત્ની, પોતાની અર્ધાંગિની સતીનો દેહ લે છે અને પોતાના વામ ભાગ ઉપર એ સતીના શવને મૂકી અને આખા બ્રહ્માંડની અંદર ભગવાન શંકર ઘોર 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 પ્રદક્ષિણા કરી રહ્યા છે, તાંડવ નૃત્ય કરવા લાગ્યા છે આજે ભગવાન.
શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્રભાલ ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે.
સમ વિશાલ જટા જૂટ ચંદ્રભા
એ લોચન ત્રય લાલ લાલ ચંદન કી ખોરી ભાલ કુમકુમ સિંદૂર ગુલાલ ભ્રકુટી બરસાત. મુંડન કી કંઠ માલ સત હૃદય ખુશાલ સ્ફટિક જાલ રુદ્રમાલ હરદયાલ રાચે. એ બમ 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 ડમરુ બાજ બમ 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 ડમરુ બાજ બમ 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 ડમરુ બાજ નાદ વેર સ્વર સુજા ભોલે મહારાજ તાંડવ નાચે જીરે ભોલે મહારાજ તાંડવ
તાંડવ નાચે ભોલે મહારાજ આજ તાંડવ નાચે. હો
એ ધુત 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 તુર્ય બાજ તુય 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 કરત ગા. એ ધુત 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 તુર્ય બાજ તુય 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 કરત ગાજ શંખનાદ સુંગ વાદ વિવિધ વાદ ગેરી.
અરે
એ તાત તાક તાત તાક બજત તાલ તક તકાત નરકત નરકત લકાત મંદ મંદ ગેરી. અમીર ગાણ સુમન જાલ બરકત હરખત કુશાલ મુનિ જન માનસ વિશાલ અમિત મોજ માધે. એ બમ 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 ડમરુ બાજ બમ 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 ડમરુ બાજ બમ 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 ડમરુ બાજ નાદ વેર સ્વર સુજા ભોલે મહારાજિયા તાંડવ નાચે જીરે ભોલે મહારાજ આજ તાંડવ નાચે.
હા
ભવકે ગણ ભૂત ભયંકર ભૂતળ નાથી યથંકર પેનક તે ભણકે તે અંબર બાધે ભંગ ગાજત જંગર પાહંગ તે ડમરુ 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 ડમરુ.
ડમરુ ડંકર બાજ ટંકર શંકર તે કૈલાસ સજે.
વાહ.
પર મે હર મોદ કરી પશુપાલન કામ પ્રજાલન નાચ કરે જીરે કામ પ્રજાલન નાચ કરે જીરે કામ પ્રજાલન નાચ કરે જીરે કામ પ્રજાલન નાચ કરે.
બોલીએ ભક્ત વત્સલ ભગવાન કી જય, કૈલાસપતિ મહાદેવ કી જય. ભગવાન શંકર યજ્ઞનો વિધ્વંસ કરાવે છે. યજ્ઞ સતી મરત હરી સન બરુ માગા, જન્મ જન્મ શિવ પદ અનુરાગા. અંત કાલે ભગવાન હરિના ચરણોમાં પ્રાર્થના કરી છે સતીએ કે જન્મ જન્મ મને ભગવાન શિવનું ચરણ પ્રાપ્ત થાય અને શિવ મને પતિ તરીકે પ્રાપ્ત થાય. અને એ જ સતી બીજા જન્મમાં તેહી કારણ હિમ ગિરી ગૃહ જાઈ, જનમી પાર્વતી તનુ પાઈ. એ બીજા જન્મની અંદર હિમાલયના ઘરે જન્મ લીધો અને તે પોતે સ્વયં પાર્વતી રૂપે બની અવતરિત થયા છે. પાર્વતી રૂપે અવતરિત થયા. બોલીએ પાર્વતી માત કી.
માત કી જય.